બિહારના ચૂંટણી રણમાં પીએમ મોદીનો હુંકાર, કહ્યું આજે વિકસિત ભારતના સંકલ્પ સાથે એનડીએ એક જૂથ થઈ વધી રહ્યું છે આગળ. તો કોંગ્રેસ અને આરજેડી વચ્ચે ધમાસાણ. પીએમએ પટનામાં યોજ્યો ભવ્ય રોડ શો, સાથે જ પટના સાહેબ ગુરુદ્વારામાં ઝુકાવ્યું શીશ. બિહાર વિધાનસભા ચૂંટણી માટે વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. રાહુલ ગાંધીએ બેગુસરાયથી મહાગઠબંધનની સરકાર બનાવવાનો કર્યો દાવો, તો તેજસ્વી યાદવે વૈશાલીમાં કર્યો ચૂંટણી પ્રચાર. ઇસરોએ અંતરિક્ષમાં ફરી રચ્યો ઇતિહાસ. ચાર હજાર ચારસો દસ કિલોગ્રામના દેશના સૌથી ભારે ઉપગ્રહ સીએમએસ ઝીરો થ્રીનું કર્યું સફળ લોન્ચિંગ. નૌકાદળની વધશે તાકાત, દુશ્મનો પર રાખી શકાશે ચાંપતી નજર. પીએમએ ઇસરોને પાઠવ્યા અભિનંદન. કમોસમી વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાન સામે રાજ્ય સરકાર ટૂંક સમયમાં રાહત પેકેજ કરશે જાહેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી આપી જાણકારી. કહ્યું, આ અણધારી આફતમાં રાજ્ય સરકાર ખેડૂતોની પડખે. સરદાર પટેલના જીવન કવનને જન જન સુધી પહોંચાડશે છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી એકસો પચાસ કિલોમીટરની રાષ્ટ્રીય પદયાત્રા. યુનિટી માર્ચના સુદૃઢ આયોજન અર્થે આણંદના એનડીડીબી ખાતે યોજાઈ બેઠક. યાત્રાધામ અંબાજીના કાયાપલટની તૈયારી. રૂપિયા સોળસો કરોડના ખર્ચે વૈશ્વિક કક્ષાનું યાત્રાધામ થશે તૈયાર. વિકાસ કામગીરીનો ટૂંક સમયમાં થશે પ્રારંભ. રાજ્ય વનમંત્રી પ્રવીણ માળીએ આપી માહિતી. જૂનાગઢમાં સદીઓથી ચાલી આવતી ગિરનારી લીલી પરિક્રમાની પરંપરા સાધુ સંતોએ જાળવી. સાધુ સંતોએ શરૂ કરેલી પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ. છત્રીસ કિલોમીટરની પરિક્રમા આશરે બાર કલાકમાં કરી પૂર્ણ. ખેડૂતો માટે રાહતના સમાચાર. રાજ્યમાં ચોવીસ કલાકમાં વરસાદનું જોર ઘટશે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ પડી નબળી. આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં રહેશે સામાન્ય વરસાદ. અને આજે મહિલા વન ડે વર્લ્ડ કપને મળશે નવો ચેમ્પિયન. વર્લ્ડ કપની ફાઇનલમાં ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ટક્કર. ભારતે સાઉથ આફ્રિકાને આપ્યો બસો નવ્વાણું રનનો ટાર્ગેટ.